એ પ્રવેશોત્સવ અને કન્યા કન્યા કેળવણીનો આજે પ્રોગ્રામ છે, એમાં બાલવાટિકામાં જે બાળકો આજે પ્રવેશ લીધો છે તેમનો આભાર માનું છું. સાથે સાથે પહેલા ધોરણમાં પણ જેમને પ્રવેશ લીધો છે, છઠ્ઠા ધોરણમાં પ્રવેશ લીધો છે અને સાથે સાથે આંગણવાડીમાં પણ પ્રવેશ લીધો છે, આ તમામ બાળકોનો હું દિલથી હૃદયથી આભાર માનું છું. અને આજે આ કન્યા કેળવણી પ્રવેશોત્સવ નિમિત્તે અહીંયા જે વાલીઓ પધાર્યા છે એમનો પણ આભાર માનું છું. આપ સૌ આજે આજે શાળામાં પધાર્યા છે, આ શાળા સરકારી ગણાય છે અને આ ગુજરાતમાં બે ભાગ પડેલા છે, એક ખાનગી શાળા અને સરકારી શાળા. અહીંયા વાલીઓ જે બાળકો મૂકે છે એમનો આભાર એટલા માટે માનીએ છીએ કે શાળા અહીંયા મફત શિક્ષણ મળે છે, તમામ પ્રકારની સુવિધા મળે છે. આજે દફતરો પણ આપવામાં આવ્યા છે. સરકાર તો પાંચસો રૂપિયા આપે છે, પણ શિક્ષકોએ ફાળો કરીને અહીંયા દફતર પણ આપવા માટે તૈયારી કરી છે અને આપ્યું છે. તો મારા ગામના વડીલો, આગેવાનો દરેકને મારી વિનંતી છે કે બાળકો સક્ષમતાથી અહીંયા ટાઈમ ટુ ટાઈમ મૂકે. ઘણા બધા એવું છે કે નાનું બાળક છે ને નિશાળે જવા જતું નથી ને રડે છે, ત્યારે તેઓને લાગણી થાય છે એના મા બાપને અને બાળકને કાઢતા નથી. આ એક મોટો દુર્ગુણ છે. બાળક એક દાડો રડશે, બે દાડા રડશે, ત્રણ દાડા રડશે અને ચોથા દાડે એ ટેવાઈ જશે. એટલે જે પણ વાલીને લાગણી થતી હોય એ વાલીઓને મારી વિનંતી છે કે બાળક એક વખત રડશે, ચાર વખત રડશે, પણ જ્યારે મોટું થશે ત્યારે આખી જિંદગી એ હસતું રહે છે. એટલે નિયમિત બાળકોને, નવા બાળકો છે એમને મોકલવા માટે મારી હાકલ છે. અને અહીંયા જે પ્રાથમિક શાળાના શિક્ષકો છે એમને પણ હું વિનંતી એટલા માટે કરું છું કે શાળાનું ચોગાન ઘણું મોટું છે અને લાંબા ટાઈમથી અહીંયા નીલગરી હતી, જેના કારણે આપણે કશું કરી શક્યા નથી. પણ હવે પછી આ ચોમાસું આવે છે તો મારી તમારી પાસે એટલી આશા છે કે આપ તમે આ જે સ્કૂલ દેખાય છે તેમાં આશ્રમ જેવું નિર્માણ કરો એવી તમારી પાસે આશા રાખું છું. દરેક બાળક આજે આ સરસ્વતીના ચોકમાં મંદિરમાં પધાર્યા છે ત્યારે સૌને મારો ખૂબ ખૂબ આભાર અને દિલથી તેમને વિનંતી કરું છું કે ટાઈમ ટુ ટાઈમ નિશાળે આવજો અને સારામાં સારું શિક્ષણ લેજો. આ ગામની પ્રગતિ થાય તેવું હું પણ ઈચ્છી રહ્યો છું. એટલે આ શાળા જો અહીંયા શિક્ષણ સારું હશે, તમે શિક્ષણ લીધું હશે તો આ ગામની પણ રોનક બદલાશે અને ગામની રોનક બદલાશે એટલે તાલુકાની પણ રોનક બદલાશે. તો જે નાના બાળકો અત્યારે આ વાંચતો હતો, આજકાલ લઈ લઈને વાંચો છે એ ના જોઈએ. તમે સ્ટેજ પર આવો એટલે ખડખડાટ બોલતા હોવા જોઈએ.
છોકરાઓને દાનત રમવાની હોય છે, પણ રમવાનું એકલું ના હોય. શિક્ષણ એક કળા છે. સોળ કળામાંથી શિક્ષણમાં જે કળા આવે છે, એક તો સંગીત. દરેકને સંગીત આવડવું જોઈએ. શું આવડવું જોઈએ? સંગીત. સંગીતમાં શું આવે? વાજિંત્રો વગાડતા આવડવા જોઈએ, ગાતા આવડવું જોઈએ, અને સાથે સાથે ગણન અને લેખન દરેકને આવડવું જોઈએ. કેટલા જણને આવડે છે? વાંચતા, લખતા ને ગણતા કેટલા જણને આવડે છે? સરસ, જોરદાર. મૂકી દો. આ શાળાનું ઉત્થાન તમારી આંગળી પરથી એમાં દેખાય છે. સરસ શાળા છે, આગળ બતાવે એવી શિક્ષકો પાસે આશા રાખું છું. વધારે ન કરતા મારી વાણીને વિરામ આપું છું. દરેકને નમસ્કાર, જય હિન્દ.